સાંજે શું બનાવવું એમ વિચારતા હોય તો મુઠિયા તો તમે બહુ ખાધા હશે. શું તમે ક્યારેય આવા વિન્ટર સ્પેશિયલ નવા મુઠિયા ટ્રાય કર્યા છે? આજે આપણે તુવેરના મુઠિયા, તો દાણાના મુઠિયા બનાવીશું. બહુ ટેસ્ટી એવા, સિમ્પલ એવા, સોફ્ટ એવા ટિપ્સ અને ટ્રિક્સ સાથે બનાવીશું. તમે આમાં દૂધી પણ ઉમેરી શકો, એ રીતે પણ બનાવી શકો. ચા સાથે, ચટણી સાથે કે ટમાટો કેચઅપ સાથે તમે સાંજ માટે કે સવારે બ્રેકફાસ્ટમાં પણ આ મુઠિયા બનાવી શકો. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું લીલી તુવેર કે પછી ધાણાના મુઠિયા. બહુ સિમ્પલ, ખૂબ જ ટેસ્ટી એવા. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. આ રેસિપીથી આપણે 4 લોકો માટે મુઠિયા બનાવી રહ્યા છીએ અને 30થી 35 મિનિટમાં તમે બનાવી શકશો. તો સૌથી પહેલાં આપણે 1 કપ, તો અહીંયા જે 200 ગ્રામનો કપ હોય એ મેં લીધો છે વાટકી, એ વાટકી ભરી મેં અહીંયા તુવેરના દાણા લીધા છે. મિક્સર જારમાં 2થી 3 લીલા મરચાં, 2 ટુકડા આદુના અને 1 કપ ફ્રેશ તુવેરના દાણા લઈ અને અધકચરી એવી પેસ્ટ વાટીશું. તમારે એકદમ એની ઝીણી પેસ્ટ કરવી હોય તો ઝીણી પણ પેસ્ટ કરી શકો. તો તુવેરના દાણાને હું મિક્સર જારમાં અધકચરા એવા વાટી લઈશ. અહીંયા તુવેરના દાણા અત્યારે ફ્રેશ બહુ સિઝનમાં મળે, તમે ફ્રોઝન જો ફ્રેશ ન હોય તો ફ્રોઝન પણ લઈ શકો. તો આ રીતે અધકચરા એવા મેં વાટી લીધા, તમે જોઈ શકો છો. આપણે એને એક બોલમાં કાઢી લઈશું. હવે વધારે જો મુઠિયા તમારે સોફ્ટ બનાવવા હોય તો અહીંયા અડધો કપ જેટલી દૂધી પણ તમે ખમણીને એડ કરી શકો. તો વિન્ટર સ્પેશિયલ દૂધીના મુઠિયા પણ તમે બનાવી શકો આ રીતે. પણ આજે આપણે થોડા અલગ માત્ર લીલવાના મુઠિયા બનાવી રહ્યા છીએ. 1 ટીસ્પૂન જેટલો અજમો મસળીને ઉમેરી દઈશું, 2 ટીસ્પૂન જેટલી વરિયાળી એડ કરીશું, સાથે 1 મુઠ્ઠી જેટલા સફેદ તલ. તો આ રીતે ઓછા લેવા હોય તો ઓછા પણ તમે લઈ શકો. 2 ટીસ્પૂન જેટલી ખાંડ, તો મેં અહીંયા જે બુરું સાકર આવે એ થોડું ગળપણ અને ખટાશ સારા એવા પ્રમાણમાં ઉમેરવાનું. 1.5 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, સાથે અડધી ટીસ્પૂન જેટલી હળદર, અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર. તો પીળા તમારે બનાવવા હોય તો વધારે પણ હળદર એડ કરી શકો. 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. તો ગળપણ અને ખટાશ સારા એવા પ્રમાણમાં ઉમેરવાનું. મેં અડધા મોટા લીંબુનો રસ નીચોવી દીધો અને એમાં આપણે અડધો કપ લીલી મેથીના પાન અને અડધો કપ જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું. બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું.
દૂધી જો તમે ઉમેરવાના હોય તો અડધો કપ જેટલી ખમણીને ઉમેરી દેવાની, મુઠિયા વધારે સોફ્ટ થશે તો એટલા માટે. અને હવે હું અહીંયા એક મુઠ્ઠી જેટલા તુવેરના દાણા એડ કરી દઈશ. ફ્રેશ મેં કાચા જ એડ કર્યા છે. હવે 6 ટેબલ સ્પૂન જેટલો ઘઉંનો કકરો લોટ, જે આપણે ભાખરી લાડવા માટે વાપરીએ એ, 6થી 7 ટેબલ સ્પૂન જેટલો જુવાર કે બાજરીનો લોટ અને 6થી 7 ટેબલ સ્પૂન જેટલો બેસન અને એમાં 2થી 3 ટીસ્પૂન જેટલું તેલ અને 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું. બધું એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અને હવે એક ચપટી જેટલા ખાવાના સોડા, એટલે મુઠિયા તમારા એકદમ સોફ્ટ થશે. અને પછી જો જરૂર લાગે તો તમારે પાણી છાંટવાનું, પણ અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું, લોટનું પ્રમાણ ઓછું રાખવાનું. તુવેરના દાણાથી ઓછો લોટ લેવાનો, એટલે તમારે પાણી કે પછી બાઇન્ડિંગનો પ્રોબ્લેમ ન આવે. muthiya સોફ્ટ તો જ થશે જો તમે લોટ ઓછો વાપર્યો હોય, તો એ ખાસ તમારે ધ્યાન રાખવાનું. અહીંયા મેં લોટ ઓછો રાખ્યો અને મુઠિયાનું પ્રમાણ વધારે લીધું. આ રીતે મુઠિયાના રોલ વાળીશું અને ગ્રીસ કરેલી આવી જાળીવાળી પ્લેટમાં મુઠિયાને ગોઠવી દઈશું. આ રીતે બધા જ મુઠિયા હું વાળી અને આ રીતે પ્લેટમાં રેડી કરી લઈશ. તો આ રીતે મુઠિયા આપણા વળાઈને રેડી થઈ ગયા. હવે આપણે એને સ્ટીમ કરીશું. સ્ટીમ કરવા માટે મેં તપેલીમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. તો તમે ઢોકળિયામાં પણ સ્ટીમ કરી શકો, પણ જો ન હોય તો આ રીતે તપેલીમાં પાણી ગરમ થઈ જાય એટલે જાળીવાળી પ્લેટ આ રીતે મૂકી દઈશું, એને ઢાંકી દઈશું અને આપણે એને 20થી 22 મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. તો 5 મિનિટ માટે મેં મીડિયમ ફ્લેમ રાખી અને પછી સ્લો ફ્લેમ પર મેં 17થી 18 મિનિટ જેવું થવા દીધું. આ રીતે મુઠિયા ફૂલી જશે અને પરફેક્ટ એવા થઈ જશે. ગેસની આંચ બંધ કરી અને પ્લેટને આપણે બહાર કાઢી લઈશું. હલકા આપણે એને 1-2 મિનિટ જેવા ઠંડા થવા દઈશું. ઠંડા થઈ જાય એટલે મુઠિયાના એક સરખા આપણે પીસીસ કરી લઈશું. તો આ રીતે મુઠિયા હલકા ઠંડા થાય એટલે તમારે એના પીસીસ કરી લેવાના. અહીંયા મુઠિયાને બહુ વધારે પડતા ઠંડા નથી થવા દેવાના. વધારે ઠંડા થવા દેશો તો મુઠિયા ડ્રાય થઈ જાય છે. તો દૂધીમાં પાણીનું પ્રમાણ હોય, પણ જે તુવેરના દાણા હોય એમાં ન હોય, એટલા માટે મુઠિયા તમારે ગરમ ગરમ જ ખાવાના. આ રીતે મેં પીસીસ કરી લીધા. હવે એનો વઘાર કરીશું. વઘાર માટે 1થી 2 ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. ઘી ગરમ થઈ જાય એટલે 2 ટીસ્પૂન જેટલી રાઈ, રાઈ થોડી ફૂટવા લાગે એટલે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ સાથે 2 ટીસ્પૂન જેટલું જીરું એડ કરીશું. 2થી 3 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, મીઠા લીમડાના પાન ઉમેરી હલકા વઘારને આ રીતે મિક્સ કરી દઈશું.
અને હવે થોડો કલર મુઠિયાને આવે એટલા માટે 1/4 ટીસ્પૂન જેટલી હળદર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર. ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની, મરચું બળી ન જાય એ ધ્યાન રાખવાનું. મુઠિયા આપણે એડ કરી દઈશું, મિક્સ કરીશું એકદમ સારી રીતે. અને હવે મુઠિયાને થોડા વધારે ટેસ્ટી બનાવવા માટે એમાં થોડો આપણે લીંબુનો રસ, અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. થોડું ચપટી જેટલું મીઠું અને 1 ટીસ્પૂન જેટલી દળેલી ખાંડ કે બુરું, સાથે લીલા ધાણા અને થોડો ચાટ મસાલો ઉમેરવો હોય તો ચાટ મસાલો પણ એડ કરી શકો. મિક્સ કરી દઈશું અને મુઠિયાને હલકા ક્રિસ્પી જેવા થવા દઈશું. જો તમને લાગે કે મુઠિયા થોડા ડ્રાય હોય તો પાણી પણ થોડું તમે છાંટી શકો. અહીંયા તમે લસણ પણ વાપરી શકો, લીલું લસણ પણ એડ કરી શકો જો ખાતા હોય તો. મેં આજે માત્ર આદુ મરચાં વાપરીને જ બનાવ્યું છે, તો જૈન લોકો પણ આ રેસિપી બનાવી શકે. એકદમ સારી રીતે ગરમા ગરમ એનો વઘાર થઈ જાય અને ગરમ ગરમ મુઠિયા હોય ત્યારે જ તમે સર્વ કરો. આ મુઠિયા ગરમા ગરમ જ વધારે ખાવાના સારા લાગે છે. બાળકોને જો તમે લંચ બોક્સમાં આપો તો પાણી થોડું વઘારવાળો છાંટી અને પછી તમે એને આપી શકો. બહુ ટેસ્ટી એવા લાગે છે. થોડો ચડિયાતો મસાલો કરશો અને આ રીતે ઉપરથી પણ થોડો મસાલો છાંટશો, ટેસ્ટી તો છે, સાથે સાથે હેલ્ધી પણ છે. એવા આવા દાણાના મુઠિયા કે તુવેરના મુઠિયા ક્યારેય ન ટ્રાય કર્યા હોય તો એકવાર આ રીતે બનાવી નાસ્તામાં, બાળકોને લંચ બોક્સમાં કે જો તમે ડાયટ કરતા હોય તો પણ ખાઈ શકો એવા આવા મુઠિયાની રેસિપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ હેલ્ધી તુવેરના દાણાના આવા નવા મુઠિયાની રેસિપી કેવી લાગી. તો દૂધીના મુઠિયા તો તમે બહુ ખાધા હશે, શું તમે આવા મુઠિયા ક્યારેય ટ્રાય કર્યા છે?
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.